ગુજરાતમાં થોડાક સમય અગાઉ પીએસઆઈ માટે આઠસો અઠ્ઠાવન જગ્યાઓ અને એલઆરડી માટે બાર હજાર સાતસો તેત્રીસ જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ બંને ભરતીઓ માટે ત્રીજી ડિસેમ્બરથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને જે ત્રેવીસમી ડિસેમ્બર સુધી ભરાશે. તો હવે પોલીસ ભરતીના રિક્રુટમેન્ટ રૂલ્સની સામે વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે વિરોધના સૂર ઉઠાવ્યા છે. અનંત પટેલે આ સમગ્ર બાબતે મુખ્યમંત્રી Bhupendra Patelને પત્ર પણ લખ્યો છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગુજરાતમાં હાલમાં પીએસઆઈ અને એલઆરડીની ભરતીને લઈને જે ફોર્મ ભરાઈ રહ્યા છે, તો હવે આ પોલીસ ભરતીના કેટલાક નિયમોની સામે Vansadaના કોંગ્રેસના MLA Anant Patel મેદાને આવ્યા છે. આ સમગ્ર બાબતે ધારાસભ્ય અનંત પટેલે મુખ્યમંત્રી Bhupendra Patelને એક પત્ર લખ્યો છે, જેમાં તેમના દ્વારા માંગણી કરવામાં આવી છે કે પીએસઆઈ અને એલઆરડીના કેટલાક અન્યાયકારી રિક્રુટમેન્ટ રૂલ્સના કારણે ગામડાના ગરીબ વિદ્યાર્થીઓ, આદિવાસી, દલિત અને ઓબીસી વિદ્યાર્થીઓને ખૂબ મોટા પાયે અન્યાય થઈ રહ્યો છે. આ પછી અનંત પટેલ આગળ પત્રમાં લખે છે કે એલઆરડી અને પીએસઆઈની ભરતીમાં દોડના ગુણ કાઢી નાખવામાં આવ્યા છે અને તેના કારણે ગ્રામીણ ક્ષેત્રમાંથી આવતા ગરીબ વિદ્યાર્થીઓ, એસસી, એસટી અને ઓબીસી વિદ્યાર્થીઓને નુકસાન થવાની ભીતિ છે. કેમ કે આ સમાજના વિદ્યાર્થીઓ દોડને નિર્ધારિત સમય કરતા પહેલા પૂરી કરીને એકથી પંદર જેટલા વધારે ગુણ મેળવતા હતા, પરંતુ હવે દોડના ગુણ કાઢી નાખવાથી ભરતીમાં આ વર્ગોની સંખ્યા ઓછી થઈ જશે. આ ઉપરાંત પોલીસની નોકરીમાં ફિઝિકલ ફિટનેસ મહત્વનું હોય છે. જો દોડના ગુણ ગણાતા હોય તો પોલીસ દળમાં વધારે સશક્ત ઉમેદવારો આવી શકે. આ પછી ધારાસભ્ય અનંત પટેલ પોલીસ ભરતીમાં મેથ્સ અને રિઝનિંગનો પ્રશ્ન ઉઠાવે છે, જેમાં તેઓ કહે છે કે મેથ્સ અને રિઝનિંગને વધારે મહત્વ આપવામાં આવી રહ્યું છે, જે ખૂબ અન્યાયકારી છે. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એટલે કે જીપીએસસીની પરીક્ષામાં મેથ્સ રિઝનિંગને પંદર ટકા, નાયબ મામલતદારની પરીક્ષામાં બાર પોઈન્ટ પાંચ ટકા, પરંતુ પોલીસ કોન્સ્ટેબલની ભરતીમાં મેથ્સ રિઝનિંગને પંચોતેર ટકા ભારણ આપવામાં આવે છે અને પીએસઆઈની પરીક્ષામાં તો સો ટકા મેથ્સ રિઝનિંગને મહત્વ આપવામાં આવે છે, જે ખૂબ જ ખોટું ને અન્યાયકારી છે. અને હવે અનંત પટેલ મેથ્સ અને રિઝનિંગનું ભારણ પીએસઆઈ અને એલઆરડીની પરીક્ષામાં ઘટાડીને પંદર ટકા કરવાની માંગ કરી રહ્યા છે. આ સાથે જે આરઆરમાં ચાલીસ ટકાની જોગવાઈ છે તે દૂર કરવામાં આવે તેની પણ માંગણી અનંત પટેલ દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, આપણે વાત કરીએ કે પીએસઆઈની ભરતીમાં ચાલીસ ટકાનો નિયમ શું છે, તો વાત કરીએ પીએસઆઈની મુખ્ય પરીક્ષાની, તો મુખ્ય પરીક્ષાનું પેપર વન ઓબ્જેક્ટિવ એટલે કે એમસીક્યુ પ્રકારનું હશે, પેપર ટુ વર્ણનાત્મક એટલે કે ડિસ્ક્રિપ્ટિવ હશે. પેપર એકમાં જેમાં એમસીક્યુ પૂછાશે તેમાં પાર્ટ એ અને પાર્ટ બી બંનેમાં અલગ અલગ ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ મેળવવા જરૂરી છે, એટલે કે બંને ભાગમાં ચાલીસ ટકા માર્ક્સ અલગ લાવવાના રહેશે, જોડીને નહીં.
અનંત પટેલ આ ચાલીસ ટકાના નિયમને રિમૂવ કરવાની માંગ કરી રહ્યા છે, કેમ કે આ સિવાય જીપીએસસી, નાયબ મામલતદાર, પીઆઈ કે યુપીએસસીની કોઈ પરીક્ષામાં આવી ચાલીસ ટકાની જોગવાઈ નથી. એટલું જ નહીં, બંધારણની કલમ ત્રણસો પાંત્રીસ મુજબ એસસી અને એસટીના વર્ગના ઉમેદવારોને લઘુત્તમ લાયકાત ધોરણ અને છૂટછાટ અંગેની જોગવાઈઓ મુજબ આ વર્ગના ઉમેદવારો જે વિશેષ લાભ મેળવવાના હકદાર છે, જેમાં આ ચાલીસ ટકાની જોગવાઈ અનામત વર્ગના ઉમેદવારો માટે ખૂબ મોટા પાયે અન્યાયકારી છે. એટલું જ નહીં, આ ચાલીસ ટકા જોગવાઈઓથી આદિવાસીઓની અનામત જગ્યાઓ ખાલી રહી જાય છે. અને આ પછી ધારાસભ્ય અનંત પટેલ એલઆરડીના અભ્યાસક્રમમાં કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી અંગે સ્પષ્ટતા માંગે છે, કેમ કે તેમના મતે આ ટોપિક વિવાદનું કારણ છે. આ અંગે હાઈકોર્ટમાં પણ રીટ પિટિશન કરવામાં આવી છે. આ ટોપિક હેઠળ કયા કયા મુદ્દાઓ પરીક્ષામાં પૂછાશે તે અંગે સ્પષ્ટતા કરવાની ખાસ જરૂર છે. તો અનંત પટેલે આ તમામ મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને આ રિક્રુટમેન્ટ રૂલ્સમાં અન્યાયકારી જોગવાઈઓ દૂર કરવાની માંગણી કરી છે. તો થોડાક સમય અગાઉ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા કુલ તેર હજાર પાંચસો એકાણું જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. પીએસઆઈની ભરતીની વિગતવાર માહિતી મેળવીએ તો તેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે છસો ઓગણસાઠ, હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે એકસો ઓગણત્રીસ અને જેલર ગ્રુપ બે માટે સિત્તેર એમ કુલ આઠસો અઠ્ઠાવન જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. અને આ માટે ઉમેદવાર પાસે માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશનની ડિગ્રી હોવી જરૂરી છે. વાત કરીએ એલઆરડી એટલે કે લોકરક્ષક દળની, તો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે છ હજાર નવસો બેતાલીસ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે બે હજાર ચારસો અઠ્ઠાવન, એસઆરપીએફ કોન્સ્ટેબલ માટે ત્રણ હજાર બે, જેલ સિપાહી માટે ત્રણસો અને જેલ સિપાહી મહિલાઓ માટે એકત્રીસ જગ્યાની જાહેરાત કરવામાં આવી છે. અને એલઆરડી માટે ઉમેદવારોએ ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈએ. તો હવે અનંત પટેલે પોલીસ ભરતીમાં આજે અન્યાયકારી રિક્રુટમેન્ટ રૂલ્સ છે તેને લઈને તેમણે વિરોધના સૂર ઉઠાવ્યા છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી નાખ્યો છે. તો આ બાબતે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે તમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.